Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ધાર્મિક દબાણો દૂર કરવા અંગે કોર્ટની મહત્વપૂર્ણ ટકોર બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ રસ્તામાં આવતા ધાર્મિક દબાણો દૂર કરવા તજવીજ હાથ ધરી છે. તેના ભાગરૂપે આજે પાલિકામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીના અધ્યક્ષતામાં મળેલ આ બેઠકમાં પાલિકાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સાથે મંદિર અને મસ્જિદના વ્યવસ્થાપક અને સંચાલકોને પણ આ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગાઉથી નડતરરૂપ ધાર્મિક દબાણ અંગે યાદી તૈયાર કરી છે અને તેને દૂર કરવા માટે પણ પાલિકા કટિબદ્ધ છે. ત્યારે આજ રોજ મંદિર મસ્જિદના સંચાલકોને બોલાવી જરૂરી પુરાવા રજૂ કરવા સાથે આ ધાર્મિક દબાણોને અન્યત્ર જગ્યા લઈ જવા સમજાવવામાં આવ્યા હતા.
कोई क्या बता रहे हैं वो लोग?
सब बाजू जरा देख रहा हूँ,
यहाँ देखना है आपको। किस प्रकार की चर्चा हुई, क्या बता रहे हैं ये लोग?
बताया उन्होंने मंदिरों के लिए कि जो तकलीफ नहीं है अगर किसी मंदिर में तो किसी को कोई हैरान नहीं किया जाएगा, सब अच्छी तरह व्यवस्थित काम किया जाएगा, सबका अच्छा होगा, ऐसा सब समझाया उन्होंने।
दबान ये लोग क्या देख रहे हैं, किस तरह का
वो उसके बारे में मुझे नॉलेज नहीं है, अभी इतना नहीं समझ में आया। वो मैं जेतलपुर साईं बाबा मंदिर।
आप कहाँ से आए? जेतलपुर क्या बताया क्या गया?
ब्रिज નીચે છે।
आपके पास लीगली जमीन जो है, ऑथेंटिक दस्तावेज है, ऐसा कुछ है क्या? कहने में क्या आया है?
ना ना, उन्होंने बताया था कि मतलब हाँ, कि सब बता रहे थे।
પોતાની જમીન છે। એક મિનિટ।
प्रकार की चर्चा हुई, किस प्रकार की बात हुई, क्या कह रही है पालिका?
कमिश्नर साहब ने बात बहुत अच्छी बताई है कि वो 10 दिन में मीटिंग करने वाले हैं दूसरी। सबसे पहले तो वो बताया कि जिनकी प्रॉपर्टी कार्ड नहीं है, यानी जो दस्तावेज बिना की जगह है और वहाँ पे जो धार्मिक स्थल लगा हुआ है, तो उसके लिए सब गुरु को बुलाए थे, धर्म गुरु को बुलाए थे। बस तो जिनके पास है प्रॉपर्टी उसका तो लोग सर्वे करेंगे और जो ओटला या जो भी आता है आगे पीछे वो कटिंग होगा, बाकी जो आस्था है उसको कुछ नुकसान होगा नहीं, ऐसी बात हमको बताई अभी। और जिनका प्रॉपर्टी यानी दस्तावेज नहीं है और वो मालिकी कॉरपोरेशन की है तो उसके लिए भी विचार करेंगे और 10 दिन बाद फिर बुलाएंगे सब धर्मगुरु को। ये बात हुई है अभी। और हम लोग 4 लोग हैं, फतेहपुरा पांजरीकर मोहल्ला से आए हम लोग।
कहाँ से आए हो, कितने लोग?
हमारे कालू पीर की दरगाह है और प्रॉपर्टी कार्ड से लेके दस्तावेज 112 साल हुए उसकी सनद सभी है हमारे पास। तो हमने सब पुरावे यहाँ पे जमा भी किए हैं और हमने बताया भी कि हमारे पास है वो सब पुरावे। तो जिसके पुरावे है उनको एक बार गाइडलाइन देके कॉरपोरेशन वाले क्या करना है क्या नहीं, उसके बाद वो लोग कामगिरी आगे करेंगे।
क्या नाम आपका?
ज़की अहमद, मलिक ज़की अहमद, मलिक ज़की अहमद।
આજરોજ ધાર્મિક દબાણો માટે જે સરકારી જમીન અથવા તો કોર્પોરેશનની જમીન ઉપર જે ધાર્મિક દબાણો છે તે બાબતની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિતિનું ગઠન સરકારશ્રીની સૂચનાથી જ કરવામાં આવેલું છે. તેમાં પોલીસ વિભાગના વડા, ઝોનના વડા, રેવન્યુ વિભાગના અધિકારીઓ આ બધા આમાં હોય છે. જે 393 જેટલા દબાણો જ્યારે આઈડેન્ટિફાઈ થયા હતા એ ક્રમશઃ રીતે આપણે દર મહિને સમીક્ષા કરવામાં આવે છે. હાલ 314 દબાણ રહેલા છે. આ 314 દબાણમાંથી આજે દરેક અધિકારીઓને ફરીથી સૂચના આપવામાં આવી છે કે આ જે દબાણો છે એ દબાણો વહેલામાં વહેલી તકે ત્રણ પ્રકારની એમને પસંદગી આપવામાં આવી છે. આઈધર તે લોકો સ્વૈચ્છિક રીતે સમજૂત થઈ અને દબાણ દૂર કરે. નંબર 2, તેઓ આ જમીન છે એને રીલોકેટ કરે, એટલે કે કોઈ સંસ્થા દ્વારા આ જમીનો વેચાતી અન્ય ખાનગી જગ્યાએ લઈ અને ત્યાં એટલી જ માન સન્માન અને ધાર્મિક લાગણીથી આને રીલોકેટ કરે. અને ત્રીજો કે જ્યાં સરકારી જમીન ઉપર કોઈ હાલના સંજોગોમાં એવું લાગે છે કે ક્યાંય નડતરરૂપ નથી, પરંતુ જગ્યા સરકારી છે, તેવા કિસ્સામાં તેઓને દબાણ નિયમિત કરવા માટે જે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે તેનો દંડ સહિતની રકમ ભરી અને એમને મોકલવામાં આવે. આગામી દિવસોમાં આનો પ્રતિસાદ હકારાત્મક રીતે પડે તેવું લાગે છે. તેના ભાગરૂપે આજે મંદિરના સ્થાપકો અથવા તો ધાર્મિક સંસ્થા જોડે જોડાયેલા લોકો, ધાર્મિક વડાઓને પણ આજે બોલાવવામાં આવેલ હતા કે જે આ મંદિરોનું સંચાલન કરતા હોય છે, એમને પણ સમજૂત કરવામાં આવેલ છે અને તેઓને પણ ઝોન કક્ષાએ ફરીથી એકવાર ઝોનના અધિકારીઓ જોડે બેસી અને આમાંથી કઈ શક્યતાઓ થાય કે જેથી નામદાર કોર્ટની સૂચનાઓનું પાલન પણ થઈ શકે, લોકોની લાગણી, ધાર્મિક લાગણીઓ પણ ના દુભાય અને દબાણો બી દૂર થાય, આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
સર, આસ્થા સાથે જોડાયેલો આ વિષય છે અને સાથે સાથે ક્યાંક સેન્સિટિવ પણ વિષય છે, તો પછી આ 313 જેટલા દબાણો છે, કેટલો સમય, કઈ રીતથી આ
એક્શન પ્લાન ઘડવામાં આવેલ છે અને આપ બી સમજી શકો છો કે આ સમય મર્યાદામાં ક્યાંક પાલન થઈ શકે પણ નહીં અને કરેલ આયોજનમાં થોડો સમય વધારે પણ જોઈએ અને જો સમજૂતીથી થાય તો થોડું આયોજન કરતાં વહેલું બી થાય. આવતા 6 માસની અંદર આ તમામ દબાણો છે તેમનું નિકાલ હકારાત્મક રીતે આવે તે પ્રકારનું આયોજન કરેલ છે.
સર, ખાસ કરીને જોઈએ તો જિલ્લામાં અડચણરૂપ દબાણો તેમને રેગ્યુલરાઇઝ કરવા માટે પણ તાકીદ કરવામાં આવી. ખાસ કરીને જે પ્રોપર્ટીઓ છે મુસ્લિમ કમ્યુનિટીની છે, તે વકફ બોર્ડની પણ છે, કેવી રીતે એના પર પહોંચી વળે?
જે અડચણરૂપ છે તે માટેની રેગ્યુલરાઇઝ કરવા માટે અત્રેથી પણ ભલામણ ના કરી શકાય. એવા કિસ્સામાં સમજૂતીથી પહેલો દ્વાર એ રહેશે કે સમજૂતીથી લોકોને, કારણ કે લોકો સાથે સ્પર્શતો વિષય છે કે દબાણનો વિષય છે એ આમ જનતાને સ્પર્શતી બાબતો છે, તો તેની બાબતે સમજૂતીથી આવા દબાણો દૂર થાય તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવશે.
વકફ બોર્ડની જે પ્રોપર્ટી તેના માટે
એમના ધાર્મિક વડાઓ જોડે એકવાર મિટિંગ કરી અને ત્યાર પછી એની આગળની સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવશે.
ઓકે.